કે ગઈકાલે નાના મોકાજી સર્કલની બાજુમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં લગભગ સાંજે સાડે પાંચ વાગે આગના બનાવ બન્યું હતું અને આ બધી કાર્યવાહી પછી સ્થળ ઉપરથી આપણે સત્તાવીસ જેટલી ડેડ બોડીઝ રિકવર થઈ હતી અને આ બધા ડેડ બોડીઝના સિવિલ હોસ્પિટલમાં ડીએનએની કામગીરી કરી અત્યારે આ ડીએનએ મેચિંગની કામગીરી એફએસએલ ગાંધીનગર ખાતે ચાલી રહી છે. આ બનાવના અનુસંધાનમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સડત્રીસ, ત્રણસો અડત્રીસ, એકસો ચૌદ મુજબ છ આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે, જેને પૈકી બે આરોપી યુવરાજ હરિસિંહ સોલંકી, જે આ બધી ગેમિંગ ઝોનના વહીવટ કરતા હતા, અને સાથે સાથે એનો મેનેજર નીતિન જૈન, એની ધરપકડ અત્યારે કરવામાં આવી છે. બાકીના જે ચાર આરોપીઓ છે એના માટે ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમો અત્યારે કાર્યરત થઈ થઈ રહી છે અને ઝડપથી આરોપીઓ પકડાઈ જાય એના માટે તમામ પ્રયાસો રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને જોઈન્ટ એડિશનલ સીપી સુશ્રી વિધિ ચૌધરી ની હેઠળમાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે, જેના અંદર D C P zone two Sudhir Desai એવં ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ એના બીજા સભ્યો હશે. અમારા તમામ પ્રયાસો હશે કે ઝડપથી આ ગુનાની તપાસ પૂર્ણ કરી એને જે જેટલી ઝડપથી અમે આ ચાર્જશીટ કરી શકાય એની ચાર્જશીટ કરીએ. એના માટે જેટલા બી વૈજ્ઞાનિક પુરાવા ભેગા કરવાનું છે એના માટે સ્પેશિયલ એફએસએલની ટીમ ગાંધીનગરથી આવી છે, એ પણ પોલીસની મદદ કરી રહી છે અને જે પણ બીજી કાર્યવાહી કરવાની થશે અમે આ બધી કાર્યવાહી કરી અને આપને સમય સમય ઉપર આની પ્રોગ્રેસની અમે જાણ કરતા રહીએ.
પ્રાઇમરી ઇન્ટ્રોગેશનમાં શું નીકળ્યું છે? આજે બે પકડાયા છે એમાં?
ભાર્ગવ સર, આ આ જે ટીઆરપી ગેમિંગ ઝોન કે જ્યાં દુર્ઘટના થઈ, ડિસેમ્બર મહિનામાં પોલીસે આને મંજૂરી આપેલી છે.
આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે.
ક્યાં આધાર
પ્રાપ્ત વિગતો મુજબ ત્યાં
હવે
પોલીસે કયા આધાર ઉપર આ
ફોર્મ ભરવાનું
આજની આજની મારી આજની મારી અત્યારે કોન્ફરન્સ આપને ગુનાને લાગતી વિગત માટે હતી અને જે બાકીની વિગત છે હું આપને પછીથી જણાવશો.
પરમિશન આપેલી? ભાર્ગવ સર, એક મિનિટ, ભાર્ગવ સર, એક મિનિટ.
ભાઈ,
ત્યાં ફોર્મ ભરવામાં કોઈ હિન્દી में बता दीजिए.
ભાર્ગવ સર, એક પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે કોઈ પણ પ્રકારની મંજૂરી આપે છે તો એનો લાગતી વળગતી સંસ્થાઓ પાસેથી અભિપ્રાય મેળવે છે. આ અંગે કઈ સંસ્થા પાસેથી પોલીસે અભિપ્રાય ક્યારે મેળવ્યો છે?
એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફ્ટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી.
ત્રણસો ચાર
સાહેબ, બીજું બીજું
ત્રણસો ચાર અને ત્રણસો આઠ સર.
સાહેબ બીજી આપ
ભાર્ગવ સર, આખી તપાસમાં હવે અધિકારીઓ, આ આખી બેદરકારી અધિકારીઓની, કારણ કે એ કોઈ જોયું નથી. તમે ગુનાહિત પ્રવૃત્તિ કરી છે, અધિકારીઓના કોઈના નિવેદન લેવામાં આવશે? કારણ કે અત્યારે તમે ફરિયાદ કહેશો તો એમ કહેશો તપાસ કરો.
અત્યારે અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે. એ બધા મુદ્દાઓ ઉપર એ અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા જોઈ રહી છે.
નહીં, નિવેદન લેવામાં આવશે સર?
એની માટે સ્પેશિયલ એસઆઈટીની ટીમ આ બધા મુદ્દાઓની ચકાસણી કરી રહી છે.
સીપી સાહેબ, સીપી સાહેબ, એક તરફ તમે એમ કહો છો કે એને પરમિશન નથી, મારી જોડે પ્રૂફ છે, કલેક્ટર, પોલીસ કમિશનર, તત્કાલીન એસપી અને ડીસીપી, એ ત્રણેય ચાર ચાર લોકો ત્યાં એન્જોય કરવા ગયેલા, એના ફોટા છે. જો પરમિશન નથી, સામાન્ય નાગરિકને ખબર નથી, અધિકારીને તો ખબર હોય ને, એ એન્જોય કરવા જાય તો પછી સામાન્ય માણસ તો મિસગાઈડ થાય કે ના થાય? અને જો પરમિશન તમે આપો છો, જો ફાયરના ઇક્વિપમેન્ટ નથી, પરમિશન તમે આપો છો, તો કેમ તમે તમે જ મેન્શન કરો છો કે ફાયરની પરમિશન નથી અને તમારો ડિપાર્ટમેન્ટ પરમિશન આપે, કેવી રીતે શક્ય બને?
એને એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફ્ટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફ્ટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શક્યા.